પેલા છે ને હવાર દી ઉગે ને એટલે હુતા હોય તમે, બરાબર? એટલે માં શું કે, મારા દીકરા બટા ઊભો થાન, મારા દીકરા નિશાળ જવાનું છે ને, ઊભો થાન બટા, આમ જો બ્રશ કર લે, નાઈ લે, ધોઈ લે, નાસ્તો કર લે, ગરમ ગરમ ભાખરી બનાવી. આવું કોને કે? કોઈ માં નથી કેતી આવું કે છે? પછી તો તમે શું કરો? તોય ન ઊભા થાવ. પછી શું કરે? ઊભી નો થા, એ ભૂંદરા જેવા ઊભી નો થા, તાર ડોહા નિશાળ જવાનું છે ને આ સાહેબ છે ને હગો નહીં થાય, હટ ઊભો થા ગુડા નિશાળે, કાંઈક ભણીને તો આગળ વધી, નકર મારી જેમ દાડીઓ કરવી જો હે. ઊભી નો થાની, ગોદડું ખેંચી લઈને ઠોકે એમ. પછી ઊભા થાવ ને, પછી ઊભા થાય ફટાફટ જેવા તેવા તૈયાર થાય તો હે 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 કરતા હોય. એ માં તારા ભીસા જો, માથામાં તેલ નાખ, ભૂંડો લાગશો, આ ભીસા કપાય હારો નથી લાગતો. નહીં મમ્મી, એન્ટ્રી પાડવાની હોય મોટા વાળમાં. મારા લોયા, તારે કોને દેખાડવું છે ઇન્ટરવ્યુ પાડી પાડીને? કોણને હકી તારી વાટ જોઈને ઊભી તારી ઇન્ટરવ્યુ જોવા? તારી માં તો ઘરમાં છે, એને દેખાડવા હાટુ ભીસા કપાઈ નાખ. આમથી બેન આવે હો, આમથી ઓલી બેન આવે ચડાવવા. હા મમ્મી, આ કઈ હારી નથી લાગતો, ભૂંડો જ લાગે છે. જો ને, આમ છો છોકરીઓ પર લાઈનો મારતો હોય, ભણવામાં ધ્યાન નથી દેતો. આ ધંધો આપણે કરવાનો. સોડિયું છે ને તમારી કરતા બે ડગલા મોર છે, તમને વાહે મૂકીને એ મોર થઈ જાય. એટલે અત્યારે લેડીઝ ફર્સ્ટ છે, પેલા નંબર પર લેડીઝ આવે ને. એમ કે છોકરીઓને બધે માન આપે, છોકરીઓને ગાડીઓ આપી દે, પૂછડું લોકડું ઢીકડું બધું આપી દે, ને આપણે હાલીને જવાનો વારો આવે. શું કામ કે આપણે આમ લાઈન મારતા હોય. આ બધું ભૂલી જવાનું. એકવાર ભણી ને એવા એકવાર ભણી લો ને તમે, પછી એવું ભણો કે છોકરીઓ સામેથી તમને લાઈન મારે. એ આ છોકરાને હારા ટકાયો, બહુ હોશિયાર છે, આની હારે જ મારે હગાઈ કરવી છે. મારા મમ્મીને વાત કરી, આ છોકરો બહુ સારો, સામેથી આવે. એવા બનો. અમે નથી ભણ્યા ને બહુ પછતાવો થાય. ત્યારે અમને એમ થતું કે અમારે ભણવું છે, પણ પરિસ્થિતિ એવી નહોતી. સરકારીમાં જ ભણતા, પણ સરકારીમાં ભણવા માટે છે ને સમય નહોતો, કારણ કે ઘરે ઘરે મોટા.
હતા એટલે જવાબદારીઓ એટલી બધી હતી અમારી. મારી નાની નાની બહેનો હતી, ભારુડા હતા, એને હાંસવા પડતા હતા, કારણ કે મા બાપ મજૂરી કરતા હતા. આપણા મા બાપ નથી ભણ્યા એટલે એને મજૂરી કરવી પડે. આ બધાનું જોઈને અમારે મજૂરી અત્યારે કરવી પડે. આ મજૂરી જ કહેવાય. સવારે સાત વાગે, સાંજે સાત વાગ્યા સુધી દાડીએ જઈએ, એમાં એ કામ કરીએ. આવું સારું લાગે? અમને નથી ગમતું, પણ કરવું પડે, કારણ અમે ભણ્યા નથી. હા, એક વાત છે, ભણ્યા હોય તો ગણીએ, ગણ્યા હોય તો એવું જરૂરી નથી કે અમે આગળ જ વધીએ. તમે ભણ્યા હશો, કંઈક કહેવાય ને, હું તો નથી ભણી એટલે મને બહુ આવડે નહીં. તમે કંઈક ભણશો, આગળ વધશો તો ઊંચી પોસ્ટ ઉપર જશો, કંઈક નોકરી કરશો, હા, કંઈક સારું કરશો તો તમારા મા બાપને પેલા ગર્વ થશે કે મારો છોકરો ભણ્યો એમ.
કેરિયર બની જાય તમારું.
કારણ કે મારે તમારા જેવો એક દીકરો છે. અને પહેલી વાત કે મારો છોકરો નિશાળ જાય ને ત્યારે હું એક જ એને કહું કે બટા, તું છે ને ભણવામાં ધ્યાન દેજે હો, તું કઈ વ્યસન નહીં કરતો હો, હોપારી નહીં ખાતો હો. આ બધા છોકરા કરે ને એવું તું નહીં કરતો. હું ઘણા છોકરાઓને જોતી હોય, સ્કૂલની બહાર સિગરેટો પીતા હોય, વિમલું ખાતા હોય, માવા ખાતા હોય, હોપારી ખાતા હોય, ત્યારે જીવ બળીને રાખ થઈ જાય કે આ છોકરો તો જો આટલી ઉંમરમાં આવા વ્યસન કરે છે, તો એના મા બાપને ખબર નથી. એને તો એમ હોય ને કે મારો દીકરો ભણે છે, હે, પણ જ્યારે તમારા મા બાપને ખબર પડે ને ત્યારે એનો જીવ બળીને રાખ થઈ જતો, કારણ કે એને છે ને તમારા સિવાય કોઈ સહારો નથી હોતો. એને આશા તમારા ઉપર જ હોય કે મારા છોકરાઓ ભણી ગણીને અમારું નામ રોશન કરશે. બીજું તમે કાંઈ ન આપો ને તોય હાલશે. એને રૂપિયા, માલ મિલકત કાંઈ તમારી પાસેથી નથી જોતું, બસ એક એને તમારા ખારા સંસ્કાર જોઈએ છે. કારણ કે કાલ સવારે દાગ તમને લાગવા પેલા એના મા બાપ ઉપર લાગતો હોય છે કે ના મા બાપના એ પોતે એવા હોય ને એટલે છોકરા આવા થાય. જોજો, ગાળું બોલશે ને કોઈક છોકરો, ગાળું બોલતા હોય ઘણાય છોકરા, કોણ બોલે? હા, શું બોલી જાજો, બધા બોલે ને છોકરા. છોકરા તો આને તે નહીં કરતા હોય. આમાં આમાં ગાળું બોલો ને એટલે પેલા શું કે ખબર, અમારી જેવી બાયું સાંભળે ને તો એમ કે એના ઘરમાં એનો બાપ એની માને ગાળું દેતો હોય ને તો જ છોકરાના મોઢામાં ગાળ હોય, નકર કોઈ છોકરાની હિંમત નથી મોઢામાંથી ગાળ કાઢે. આ હું સાતી ઠોકીને કહી દઉં. એટલે ગાળું ન બોલતા, બોલતા હોય ને તો બંધ કરી દેજો. આટલું એક મા બાપનો ખાલી એટલું માન રાખજો. એ તો બિચારા જોવા નથી આવતા. રાત દી કમાય, હું લેવા? તમારા હાટું કમાય. એક એક રૂપિયો માં તો ગલ્લામાં ભેગો કરે. મારા છોકરાને દિવાળીએ કપડાં લઈ દે, છોકરાને દિવાળીએ કપડાં લઈ દે, મારી દીકરીને એની હાટું પચાસ રૂપિયા નાખ દો ગલ્લામાં.
એની હાટુ અમુક વસ્તુ એવી લેવાની હોય ને દીકરીની જાતને, તો માને એની ઉપાધિ હોય કે મારી દીકરીનું લઈ દે ને તો એ પહેરશે, ભલે હું ફાટલો હાટલો પહેરી લે એ હાલશે, પણ મારા છોકરાઓને હું હારા રાખી હારા લુગડા પહેરાવે. આવું એક માં જ વિચારે, કોઈ છોકરી નહીં આવું વિચારે. એટલે એવી આશા નહીં રાખતા કે કોઈ પારકી છોકરી તમારી થાય ને તમને પ્રેમ કરે. હાસો પ્રેમ તમારી માં જ તમને કરે. સવારે ઉઠીને માથે હાથ તમારી માં ફેરવશે, કોઈ પારકી છોકરી નહીં ફેરવે. એ તો એમ કે કેટલા રૂપિયા લાવ્યો, હાલ આઈસ્ક્રીમ ખાવા જાય, હાલ કેડબરી ખાવા જાય. હે, એ કોના રૂપિયા હશે? એ કોના રૂપિયા હશે? તમારા બાપની કમાણીના રૂપિયા હશે. તમારી માં દાડીઓ કરતી હશે ને એના રૂપિયા હશે. એ રૂપિયા તમે ખબર વગરના પાકીટમાંથી દસ રૂપિયા લઈ લો. એ માયા હું લેવા દસ રૂપિયા રાખ્યો હોય ખબર? કે દસ રૂપિયાનું અઢીસો શાક લઈ આવી અને મારા છોકરાઓને ખવડાવી, હું તેલ મરસું ખાઈ લે, હાલશે મારે. આવું વિચારતી હોયમાં. એટલે એ દસ રૂપિયા કોઈ દિવસ ખબર વગર ના પૂછ્યા વગરના ઘરમાંથી એક રૂપિયો નહીં લેવાનો. અને એ દસ રૂપિયાની કેડબરી છોકરીને નહીં ખવડાવવાની. એ કેડબરીને એના હાટાનું દસ રૂપિયાનું શાક લઈ આવીને માને કહેવાનું, માં હાલે મને આ શાક ભાવે છે ને આજે આ બનાય, એમ કહેજો એકવાર, રાજી થઈ જા. એક માની વેદના હતી ને મેં તમને કીધી, મારી પાસે બીજું કાંઈ નથી.